તો મિત્રો, આજે આપણે છે બુખારા સિટીમાં. આપણે અહીંની એક ફેમસ માર્કેટ એક્સપ્લોર કરવા જવાનું છે. તો ફાઇનલી આપણે આવી ગયા કાલાઝ માર્કેટ, જે સેન્ટ્રલ બજારના નામે પણ ફેમસ છે. આ માર્કેટમાં સૌથી વધુ જોવા મળી અહીંની રોટી એટલે કે બ્રેડ. આનો સ્વાદ પણ એકદમ જોરદાર હોય છે. તો જો તમે કોઈ આ માર્કેટમાં આવતા હોય તો આ રોટીનો સ્વાદ ચાખ્યા વગર જાતા નહીં. આ માર્કેટમાં ફ્રૂટ પણ મળે છે. તો આ ફ્રૂટ આપણને કાંઈક યુનિક લાગ્યું મિત્રો. આનું નામ તો ખબર નથી, તમને કોઈને નામ હોય તો કમેન્ટમાં લખી નાખજો. અને આ છે અંજીર મિત્રો. તો લીલું અંજીર છે. આપણે અહીંયા હુકેલું અંજીર આવે એટલે આપણે એને ખબર ન પડે, પણ આ લીલું અંજીર છે. અને આ ફ્રૂટ પણ કાંઈક નવીન જોવા મળ્યું. રાવણા જેવું લાગે પણ રાવણો નથી મિત્રો. માર્કેટમાં બીજા પણ ઘણા બધા ફ્રૂટ છે જે યુનિક છે. આ ફ્રૂટ પણ કાંઈક યુનિક છે અને આ ફ્રૂટ અમે હોટલમાં પણ ખાતા હતા, તો આનો સ્વાદ પણ એકદમ જોરદાર હતો. આ ફ્રૂટ પણ યુનિક છે, પણ આ ફ્રૂટ તો કદાચ ઇન્ડિયામાં પણ મળે છે. અને આ છે દ્રાક્ષ મિત્રો. દ્રાક્ષની સાઇઝ થોડીક નાની છે. અને મિત્રો, આ છે પાકેલું અંજીર. તો પાકેલું અંજીર કાંઈક આવી રીતનું હોય છે મિત્રો. આજ માર્કેટમાં ગરમ મસાલાની શોપ પણ આવેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. તો આ મસાલા છે બધા આપણે જે શાક વઘારવામાં રોજ ઉપયોગ કરતા હોય એવા મસાલા. પણ આમાં ઘણા બધા મસાલા એવા છે કે જે આપણે ઇન્ડિયામાં કોઈ દિવસ જોયા નથી, એવા મસાલા અહીંયા મળે છે મિત્રો. તો તમે જોઈ શકો છો. અને ઘણા બધા મસાલા એવા છે એ આપણા ઇન્ડિયામાં પણ નોર્મલી મળી જાય છે. તો આવી રીતનું કાંઈક આ બધું છે.